લીંબડી રેલવે સ્ટેશનનું અમૃત સ્ટેશન યોજના અન્વયે પુનર્વિકસિત પ્રધાનમંત્રીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાંસદ ચંદુભાઈ સિહોરા, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પ્રકાશ વરમોરા, પીકે પરમાર સહિત રેલવેના અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. પશ્ચિમ રેલવેના ભાવનગર વિભાગના લીંબડી સ્ટેશનનું પુનર્વિકાસ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ. રૂપિયા 10.55 કરોડના ખર્ચે પુનર્વિકસિત લીંબડી સ્ટેશન. લીંબડી રેલવે સ્ટેશન ભવિષ્ય માટે કનેક્ટિવિટીની પુનઃકલ્પના. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે પ્રધાનમંત્રીની ઉપસ્થિતિમાં, પ્રેરક સીએમની ઉપસ્થિતિમાં લીંબડી નવવિકસિત રેલવે સ્ટેશનનું અનાવરણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લીંબડી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દેશભરમાં 103 રેલવે સ્ટેશનનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે, ત્યારે લીંબડીનું રેલવે સ્ટેશનનું પણ નવવિકસિત રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. લીંબડીના મુસાફરો અને નાગરિકોને આ નવા રેલવે સ્ટેશનની સુવિધા ઉપલબ્ધ થશે અને નવી સુવિધાઓ સાથે નાગરિકોને અર્પણ કરવામાં આવ્યું છે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ 103 પુનર્વિકસિત રેલવે સ્ટેશનોનું આજ રોજ વડાપ્રધાન દ્વારા ઈ લોકાર્પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજરોજ સુરેન્દ્રનગર જિલ્લામાં અમૃત સ્ટેશન યોજના અન્વયે પુનર્વિકસિત લીંબડી રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાંસદ ચંદુભાઈ સિહોરા તેમજ જિલ્લાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું લીંબડી રેલવે સ્ટેશન લાંબા સમયથી પશ્ચિમ રેલવે નેટવર્કમાં એક મહત્વપૂર્ણ કડી તરીકે સેવા આપે છે, જે ભાવનગર અને સુરત જેવા શહેરોને જોડે છે. આ પ્રદેશના વિકાસશીલ અર્થતંત્રને ટેકો આપે છે. દરરોજ 1500થી વધુ મુસાફરોની અવરજવર સાથે આ સ્ટેશન મુસાફરોની અવરજવર અને સ્થાનિક વ્યવસાય બંનેને સરળ બનાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. પ્રાદેશિક ગતિશીલતાને મજબૂત બનાવવા માટે ઐતિહાસિક રીતે વિકસાવવામાં આવેલું તે હવે ગુજરાતના વિકાસશીલ રેલ માળખામાં એક મુખ્ય પરિવહન બિંદુ તરીકે ઉભરી આવ્યું છે. 10.55 કરોડના રોકાણ સાથે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ આધુનિકીકરણ કરાયેલ સ્ટેશનમાં કાર્યક્ષમતા, સૌંદર્ય શાસ્ત્ર અને સમાવેશતા વધારવાના હેતુથી પરિવર્તન આવ્યું છે. ઉદ્ઘાટન પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, જિલ્લાના સાંસદ ચંદુભાઈ સિહોરા, ધારાસભ્યો કિરીટસિંહ રાણા, પીકે પરમાર, પ્રકાશ વરમોરા તેમજ જિલ્લા સંગઠનના હોદ્દેદારો અને ભાવનગર રેલવે ડિવિઝનના ડીઆરએમ રવીશ કુમાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.